ખેડા જિલ્લાના મહેમદાવાદ વોર્ડમાં નંબર 3માં આવેલ એસવાય મંસૂરી હોલ, સકીના મસ્જિદ તેમજ ઇકરા સ્કૂલ પાસે ગટરના દુર્ગંધ ભર્યા ગંદા પાણીથી ભરાયેલા તળાવને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનું કોઈ નિરાકરણ ન આવતા પૂર્વ મેમ્બર સ્થાનિક એવા કરીમભાઈ મલિક દ્વારા વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ તેઓ દ્વારા સમસ્યાઓની રજૂઆતને લઈને 3 દિવસના પ્રતિક ઉપવાસ પર બેસવાની રજૂઆત કરી હતી, જેને લઈને નગરપાલિકા સંકુલમાં એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠા હતા.
હાલ આપણે મહેમદાવાદ શહેર ખાત્રજ દરવાજા બહાર આવેલ આ સોસાયટી કઈ છે? સોસાયટી છે, એની સામે એસવાય મંસૂરી હોલ છે, એની બાજુમાં ઇકરા સ્કૂલ છે, જેમાં વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જ્યાં આપણે ઊભા છે ત્યાં સકીના પાક મસ્જિદ છે, જ્યાં નમાઝીઓ આવે છે. એવા વિસ્તારની અંદર આપ જોઈ શકો છો કે એવી પરિસ્થિતિ હતી કે અહીં આગળ ગંદકીથી તલાવ ભરેલા હતા અને આ તલાવની અંદર ગટરના ગંદા પાણી એટલા બધા ભરાઈ ગયા હતા, જેને લઈને આ સમસ્યાનો કોઈ હલ નહીં આવવાને લઈને નગરપાલિકાની અંદર વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી અને એ છતાં પણ લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ તેનું નિરાકરણ ન આવતા સ્થાનિક એવા કરીમભાઈ મલેક જેઓ દ્વારા નગરપાલિકાની અંદર મહેમદાવાદ પોલીસ સ્ટેશન પીઆઈશ્રીને, હાલના વહીવટ કરતા મામલતદારશ્રીને, કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે આ સમસ્યાઓનો, તેની સાથે બીજી બધી ઘણી સમસ્યા હતી, પેવર બ્લોક, પથ્થરનું રિફિટિંગ, આવા બધી સમસ્યાઓને લઈને વારંવાર ઘણા સમયથી રહેવાસીઓ હેરાન હતા. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ 3 દિવસના પ્રતિક ઉપવાસ પર બેસવાના અને છતાં પણ ના આવે તો આ મરણના ઉપવાસની પણ તેમની તૈયારી હતી. પણ યોગાનુયોગ તેઓ એક દિવસ ઉપવાસ પર પ્રતિક પર બેઠા અને નગરપાલિકા દ્વારા આ દ્રશ્યોમાં મેં તમને બતાવ્યું છે કે પહેલાં ગટરના ગંદા પાણીથી તલાવ આખું ભરેલું હતું. હાલ નગરપાલિકા દ્વારા એ પાણી કાઢી નાખવામાં આવ્યું છે, ગંદકી થોડી દૂર કરવામાં આવી છે. ઉપદ્રવ ના થાય, મચ્છર ના થાય, રોગચાળો ના થાય એને લઈને દવાનો પણ છંટકાવ કરવામાં આવે છે. પણ અહીંના રહેવાસીઓના જણાવવા મુજબ હજુ એમનું કામ જે સંતોષજનક થવું જોઈએ, આ સમસ્યાનો કાયમ માટે નિકાલ થવો જોઈએ, એ થયો નથી. તો આપણી પાસે અહીંના રહેવાસી, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. સૌપ્રથમ શું નામ ને શું પરિચય છે આપનો?
મારું નામ સિરાજભાઈ છે, ઉર્ફે એસકે છે. ઘણા વર્ષોથી અને ઘણા ટાઈમથી આ બાજુ ખાતે દરવાજા બહાર સકીના મસ્જિદ, એક બાજુ મ્યુનિસિપાલિટીનો હોલ છે, એક બાજુ ઇકરા સ્કૂલ છે, નાના નાના છોકરાઓ છે, એક બાજુ નમાઝીઓ છે. બિચારાનું ઘણી તકલીફ છે. ઘણી વખતથી આનો રજૂઆત કરે પણ કોઈ નિર્ણય આવતો નથી. હાલ અમારા મેમ્બર કરીમભાઈ મલેક ઉપવાસ પર ઊભા છે. હવે એની અંદર શું થયું છે કે ખાલી દેખાવ પૂરતો આ લોકોએ કાદવ કીચડ બહાર કાઢી અને ગટરનું પાણી હતું, તલાવનું પાણી થોડુંક આગું પાછું કરીને કોરું બતાવી દીધું છે. પણ હવે એવું અમને એવું નહીં લાગતું કે આ ફરી ફરી પણ આ ગટર તો ઉભરાણે. અમને યોગ્ય એવું થાય કે જેથી આ જીવન આ ગટર ઉભરાય નહીં અને ગંદકી થાય નહીં અને દરેકને રાહત થઈ જાય.
જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંના રહેવાસીના જણાવ્યા એમનું કહેવું એવું છે કે માત્ર પાણી કાઢવામાં આવ્યું છે, ગંદકી થોડી ઘણી દૂર કરવામાં આવી છે, પણ સમસ્યાનો કાયમી નિકાલ જેવું ઈચ્છે છે એવો જ એમને સંતોષ મળ્યો નથી. આપણી પાસે બીજા પણ એક અહીંના રહેવાસી છે. શું નામ છે આપનું?
મારું નામ ગુલામ અલી છે. હું જીરાવાળા સોસાયટીમાં રહું છું. મારે નમાજ પડવા આવવું હોય તો આખું ગોલ ફરીને આવવું પડે છે અને અહીંયા ગાડી કંઈ અવાય એવું પોઝિશન જ નહીં. ગંદા ગટરોનું પાણી ઉભરાય છે, એટલે બધી ના પાડી છે બધી. અને જોડે હોલ છે એ બી ફૂલ છે. મોપાઈ લીટર ફ્લાવર નાના નાના છોકરા ભણવા આવે છે. જોડે જે સકીના મસ્જિદ છે, એટલે આ નમાજ પડવા આવવું તો આખું અમારે ગોલ ફરીને આવવું પડે છે.
હાલ હમણાં તો આ દરવાજો ખુલ્લો દેખાય છે, આપણે જ્યાં ઊભા છે ત્યાં બી તમે આવી શકો છો. તો શું કામ કરવામાં આવ્યું છે નગરપાલિકા દ્વારા?
નગરપાલિકામાં જે પાણી ભરાયું હતું એ પાણી કાઢવામાં આવ્યું છે અને દવા છંટાઈ કરવામાં આવી છે.
શું માંગ છે તમારી સરકાર સાથે અને તંત્ર પાસે?
અમારે અહીં સમસ્યા એવી છે કે પાણી ગટર ઉભરાય છે, બરાબર. 8 મહિનાથી આને પ્રોબ્લેમ છે. રજૂઆત મેં બી કરી છે, તે લખિત મેં આપેલું છે, તો કોઈ એનો નિરાકરણ મળ્યો નથી. તો કરીમભાઈ મલેક અત્યારે ત્યાં ઉપવાસ પર બેઠા, એ નગરપાલિકાએ આ જરા સાફ સફાઈ કરીને પાણી હટાવીને એમનું કામ કર્યું છે. હજુ એનો કોઈ નિકાલ આવ્યો નથી, કેમ કે જે ઇકરા કુલ છે ત્યાં ગાડી પાણી બરોબર ગટર ઉભરાય છે, તે એને લેવર કરીને જે કમ્પ્લીટ કરીને રોડ ઊંચા લાવીને એને નિરાકરણ આપે એવી અમારી સમ્ર વિનંતી.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ અહીં લોકોના રહેવાસીઓની માંગ છે અને એ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે અહીં આગળ પવિત્ર પાક મસ્જિદ આવેલી છે, બરાબર. એના સિવાય એસવાય મંસૂરી હોલ છે, જે વિવિધ કાર્યક્રમો માટે આ હોલ બનાવવામાં આવે છે. કોઈકનું લગ્ન હોય, કોઈક પ્રસંગ હોય, એના માટે પણ એમાં બી નથી જવાતું. અને ઇકરા સ્કૂલ છે, જેમાં નાના નાના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. હાલ એમના કહેવા મુજબ તંત્ર દ્વારા આ રસ્તો થોડોક સાફ કરવામાં આવે છે, ગટરના પાણીથી જે આખું તલાવ ભર્યું હતું તેને પણ દૂર કરવામાં આવ્યું છે. ઇકરા સ્કૂલ અને મંસૂરી હોલમાં જે બિલકુલ અંદર જવાય એવું નહોતું, ગેટ પણ ખોલાયું નહોતું, એની જગ્યાએ અંદર આવાય જવાય તેવી પરિસ્થિતિ કરવામાં આવી છે. સ્કૂલ આગળથી પણ જે રસ્તો બિલકુલ બંધ હતો એ રસ્તાને પણ થોડો સાફ કરીને કરવામાં આવ્યું છે. પણ અહીંના રહેવાસીઓની એવી માંગ છે કે આ સમસ્યાનો કાયમી નિકાલ થાય તો સારું, જેથી કરીને અહીંના રહેવાસીઓને અને આ જે જગ્યાએ જરૂરિયાતવાળી વસ્તુઓ છે, જરૂરિયાતવાળા કામો થઈ રહ્યા છે, એ જગ્યાએ લોકોને આવવા જવામાં તકલીફ ના પડે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ લોકોની માગને લઈને કાયમી માટે આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે છે કે નહીં, અને આવે છે તો ક્યારે કરવામાં આવે છે, એ તો હવે જોવાનું જ રહ્યું. News for India, Virang Mehta, Mehmedabad.